તો જય ભાથીજી મહારાજ. મિત્રો, આપણું કબૂતરાને દાણા નાખવાનું જે સપનું હતું તે હમણાં ભગવાનની અસીમ કૃપાથી પૂર્ણ થાય છે. તો આપણે કબૂતરાને આજે ચોખા ખવડાવ્યા છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કબૂતર કેવા ખાઈ રહ્યા છે. તો આપણને ખૂબ આનંદ આવે છે. તો આ જ રીતે સાથ સપોર્ટ આપતા રહેજો, વિડીયો બને એટલું શેર કરતા રહેજો. આજના વિડીયોમાં આપણે ફરી એકવાર કૂતરાઓને રોટલા અને દૂધ ખવડાવીશું સાંજે.
મને બે હાબુ ને.
મિત્રો, ભાથીજી મહારાજની અસીમ કૃપાથી આપણે જે વિચારીએ છીએ એ પૂર્ણ થતું જ હોય છે. તો આપણે તો આ જ રીતે સેવા કરવાના છે. તો થોડી ઘણી સેવા આપણા રાહુલભાઈ કરશે. તો મિત્રો, આ વિડીયો તમને કેવું લાગે છે કમેન્ટ કરો, જેથી આપણને બીજા પણ સેવા કરવાનો લાભ મળે. વિડીયો આગળ શેર કરતા રહેજો અને કમેન્ટમાં જરૂરથી જણાવો. તો ઘણા ભાઈઓ આપણને કહે છે કે ભાઈ, તું વિડીયો શું કા બનાવે છે? તો મિત્રો, વિડીયો બનાવવાનું એક જ માધ્યમ છે મારા વાલા. આપણે દાણા ખવડાવીએ છીએ તો બીજા પણ ભાઈ વિડીયો જોઈને એ પણ ખવડાવશે. તો મિત્રો, આ રીતે આપણે મદદ કરીશું. તો મિત્રો, તમે ભલે દાણા ના ખવડાવતા હોય તો કોઈ ખવડાવે એને શું કા કમેન્ટમાં તમે શું કા વિડીયો બનાવો છો એવું લખો છો? મિત્રો, જે સેવા કરતું હોય એને કરવા દેવાય. સમજાય એને વંદન, ના સમજાય એને જય શ્રી રામ. મિત્રો, આપણે તમે ગમે એવી કમેન્ટ કરશો પણ આપણે તો આપણું કાર્ય જે કરવાના જ છે. તો જય ભાથીજી મહારાજ. આપણે તો આ જ રીતે કાર્ય કરતા રહીશું. વિડીયો પસંદ આવે તો શેર કરો. જય.